દાહોદની તોરણી પ્રાથમિક શાળાની માસૂમ બાળકીની દુષ્કર્મ ગુજારવાના પ્રયાસ બાદ કરેલી નિર્મમ હત્યા કરી દેવાના મામલે પંચમહાલ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા આજે એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પોસ્ટર દ્વારા પણ વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળામાં ભણતી માસૂમ વિદ્યાર્થીની પર દુષ્કર્મના પ્રયાસ બાદ તેની હત્યા કરી દેવાનો મામલો સમગ્ર ગુજરાતમાં ચર્ચાને એરણે છે, ત્યારે હવે વિપક્ષો સહિત અન્ય રાજકીય પાર્ટીઓ પણ તેનો વિરોધ કરી રહી છે. આ મામલે પંચમહાલ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા આજે વરસતા વરસાદ વચ્ચે મૌન રેલી કાઢવામાં આવી હતી. યુથ કોંગ્રેસના પ્રમુખ મિકી જોસેફના નેતૃત્વમાં વિશ્વકર્મા ચોકથી નીકળેલી મૌન રેલી સરદારનગર ખંડ, ગાંધી ચોક, ચર્ચ, પાંજરાપોળ, કલાલ દરવાજા, નગરપાલિકા ચોકી નંબર એક થઈ જૂની પોસ્ટ ઓફિસ ખાતેથી પરત વિશ્વકર્મા ચોક પહોંચી હતી. સાથે સાથે બેટી બચાવો બેટી પઢાઓના તાઇફા બંધ કરો, સુરક્ષિત ભાજપ અસુરક્ષિત મહિલા, ભાજપના રાજમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી, મહિલા પર અત્યાચારોની સંખ્યા વધી સહિતના લખાણોવાળા પ્લે કાર્ડ પણ દર્શાવ્યા હતા. કોંગ્રેસના ભૂતપૂર્વ જિલ્લા પ્રમુખ અજીતસિંહ ભટ્ટીએ જણાવ્યું હતું કે
દાહોદ જિલ્લાના તોરણી પ્રાથમિક શાળામાં એક માસૂમ બાળકી જે પહેલા ધોરણમાં ભણે છે, એની ઉંમર છ વર્ષ, એની સાથે એના આચાર્યએ જે રીતના વ્યવહાર કર્યો અને એમાં એની સાથે અભદ્ર રીતે જે કરવાનો પ્રયત્ન કર્યો એ ખૂબ જ દુઃખદ વિષય છે. અને આ અંગે જે બાળકીએ વિરોધ કર્યો, ચીસાચીસ કરી, એનાથી આ બાળકીનું ગળું દબાવી અને એને રૂંધાવીને મારી નાખવામાં આવી. આ દુઃખદ બનાવ બનાવ એ સમગ્ર ભારત અને ગુજરાત માટે ખૂબ ચિંતા પ્રેરિત છે. આવી રીતના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે રીતના બાળકીઓ અને મહિલાઓ સાથે અત્યાચાર અને દુર્વ્યવહાર થાય છે એ તો ખૂબ જ ચિંતા અને દુઃખદ વિષય છે. સમગ્ર દેશમાં જે ઘટનાઓ ઘટી રહી છે એ આ સમાજ માટે ચિંતા પ્રેરિત છે.